જય માતાજી જે ખોડિયારમાં મારે કંઈ જ બોલવું નથી પણ મને લાગે છે કે લોકો મોટા માંગડી નાખી નાખીને મને બોલાવશે હાલમાં મારા પપ્પાનો એક વિડીયો વાયરલ કર્યો છે જેની અંદર મારા પપ્પા રડે છે અને કહે છે કે ભાઈ મારી દીકરીએ મારા સાથે વિશ્વાસઘાત કર્યો શું શું તમને લોકોને ખબર છે કે જે દિવસે હું ઘરેથી નીકળી તે દિવસે હું ઘરે કહીને નીકળી હતી કે હું જાઉં છું મેં ઘરે મેસેજ છોડ્યો હતો કે મેં આ નિર્ણય લીધો છે મારા જીવન માટે મેં મારી બહેનો સાથે વાત કરી હતી મેં મારા પપ્પા સાથે વાત કરી હતી અને બે ચાર દિવસ પછી અમે રૂબરૂ મળ્યા હતા આ વાતનો નિર્ણય લાવવા માટે મારો ફેમિલી અને અહીંયાથી ફેમિલી અને નિર્ણય આવ્યો હતો મારા પપ્પાએ રાજી ખુશીથી મારા માથે હાથ મૂકીને આશીર્વાદ આપ્યા હતા અને કીધું હતું કે ભાઈ તું ખુશ રહે હું તને અપનાવીશ નહીં પણ ક્યારેય તારે આડે નહીં આવવું અને એવું તો છે નહીં ને કે હું દુનિયાની પેલી એવી દીકરી છું કે જેણે લવ મેરેજ કર્યા તો હું જ કેમ ચર્ચાનો વિષય કેટલી પટેલ સમાજની એવી દીકરીઓ છે કે જે ભાગીને બીજે જ્ઞાતિમાં જાય છે કેટલા એવા દીકરાઓ છે પટેલ સમાજના કે જે બીજી જ્ઞાતિની દીકરીઓ લઈ આવી છે ત્યારે તો કોઈને કેમ ચર્ચા નથી થતી ત્યારે કેમ કોઈને વાંધો નથી ત્યારે તો બહિષ્કાર નથી થતો આજે તો મને જીવવા જેવી નથી રહેવા દીધી તમે લોકોએ તમને એવું લાગે છે કે મારામાંથી જોઈને તમારી દીકરી શું શીખશે તમને એવું જ લાગે છે ને તો તમે તમારી દીકરીને ઘરમાં પૂરી દો કારણ કે એવો તો કેવો સમાજ છે આપણો કે જ્યાં દીકરી પોતાની આઝાદીથી પોતાનો જીવનસાથી પણ પસંદ નથી કરી શકતી કદાચ દીકરી મરી જાય એ તમને લોકોને પોસાય છે દીકરી મરી મરીને જીવે પોસાય છે પણ દીકરી ખુશ ના હોવી જોઈએ આજે હું ખુશ છું તો આખી દુનિયાથી નથી જોવાતું સોશિયલ મીડિયા પર એક કામ મળી ગયું એવું લાગે છે મને તમને આરતી સાંગાણી વિશે જ વાત થવી જોઈએ તમારા ઘરે પણ દીકરી છે અને તમારા જીવનમાં દીકરીઓ આવશે પણ આ વાત ભૂલવી નહીં જ્યારે તમારા ઘરેથી દીકરી જશે અને એની વેદના તમને થશે ને ત્યારે તમને ખબર પડશે અને પુરુષને તો આ વાત સમજાવવાની જ નથી કારણ કે તમને તો આ વાત ક્યારેય ખબર નહીં પડે કે દીકરીની વેદના શું હોય દીકરી તો પપ્પાના ઘરે પણ પારકી અને સસરાના ઘરે પણ પારકી છે અત્યારે તમને બધાને મારાથી આટલો વિરોધ છે મારી જાતથી હું જે જ્ઞાતિમાં આવી છું એ જ્ઞાતિથી તમને બહુ વિરોધ